હેલો, આજે આ વિડીયોમાં આપણે સીએસએસના સિલેક્ટર્સ વિશે જોવાનું છે. તો સિલેક્ટર્સ સીએસએસ એટલે કે આપણે વેબસાઇટની અંદર ડિઝાઇન કરવા માટે યુઝ થાય છે સીએસએસ. તો એ દર એ આપણે એચટીએમએલના એલિમેન્ટને જે આપણે યુઝ કરીએ છીએ સીએસએસમાં, તો તેને કહેવાય છે સિલેક્ટર્સ. તો ફોર એક્ઝામ્પલ અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે બોડી, બોડી મીન્સ કે એક એલિમેન્ટ છે, વન ટાઈપ ઓફ એ એ ટેગ છે એલિમેન્ટ, અને ત્યારબાદ એની પ્રોપર્ટીઝ એન્ડ વેલ્યુ. તો આ એની સિન્ટેક્સ છે. તો સિલેક્ટર્સ જે છે એ જે ગ્રીન કલરના જે ટેક્સ્ટ આપેલા છે તેને શું કહેવાય છે? સિલેક્ટર્સ કહેવામાં આવે છે સીએસએસની અંદર, કે જે આપણા એલિમેન્ટ જે હોય છે તેને આપણે એઝ અ સિલેક્ટર્સ પણ કહી શકીએ છીએ. તો સિલેક્ટરના મલ્ટિપલ ટાઈપ્સ અવેલેબલ છે. તો first is a universal selector. Universal selector means કે ફર્સ્ટ ઓફ ઓલ છે હેસ્ટ્રિક, સ્ટાર, એટલે કે દરેક એલિમેન્ટમાં મીન્સ કે આપણે કલર જે છે એ આપણે કોઈ પણ આપવો હોય તો તમે આપી શકો છો. એનું એક્ઝામ્પલ જોઈએ આપણે. તો ફોર એક્ઝામ્પલ અહીંયા એચ વન આપેલું છે. એચ વન ટેગની અંદર અહીંયા આ એચ વન જે છે એ શું છે? એક one type of element, but સીએસએસની અંદર એને શું કહેવામાં આવે છે? એક એલિમેન્ટ કહેવામાં આવે છે. તો આ જે એચ વન જે છે તેની અંદર એચ વન ટેગ જે છે આપણા પેજની અંદર જેટલા બી એચ વન ટેગ છે તેની અંદર કલર જે છે એ ગ્રીન કલરનો હોય છે. તો આપણે એક્ઝામ્પલ જોઈએ. તો જે એચ વન ટેગ જે છે એનો કલર જે છે એ ગ્રીન છે. તો હું એઝ અહીંયા સ્ટાર આપી દઉં, હેસ્ટ્રિક આપી દઉં છું અને અહીંયા ઇનલાઇન સ્ટાર પણ રિમૂવ કરી દઉં છું. તો હેસ્ટ્રિક એટલે કે આપણા બોડી ટેગની અંદર જેટલા બી એલિમેન્ટ જે છે એ દરેક એલિમેન્ટની અંદર સીએસએસને અપ્લાય કરવી હોય તો તેના માટે આપણે હેસ્ટ્રિકનો યુઝ કરીએ છીએ. સ્ટાર એટલે કે દરેક એલિમેન્ટ, જેટલા બી એલિમેન્ટ જે છે બોડી ટેગની અંદર જેટલા બી એલિમેન્ટ જે છે તે દરેક એલિમેન્ટની અંદર તમારે ક્લાસ મીન્સ કે કોઈ પ્રોપર્ટી અપ્લાય કરવી છે, સીએસએસને કલર અપ્લાય કરવો છે, બેકગ્રાઉન્ડ કલર અપ્લાય કરવો છે, તો દરેક એલિમેન્ટની અંદર તમારે સીએસએસ અપ્લાય કરવી હોય તો તેના માટે સ્ટાર છે. સ્ટાર મીન્સ કે હેસ્ટ્રિક એટલે કે દરેક એલિમેન્ટમાં તમારે સીએસએસ અપ્લાય કરવી હોય તો તેના માટે છે સ્ટાર. તો તેને કહેવાય છે યુનિવર્સલ સિલેક્ટર.
ત્યારબાદ આવે છે Descendant selector. Descendant selector means કે suppose you want to apply a style rule to a rule to a, a particular element only when it lies inside a particular element. As given in following example, style rule will apply to L I element only when it lies inside U L tag. એટલે કે Descendant element એટલે કે પેરેન્ટ પેરેન્ટ એલિમેન્ટ અને તેની અંદર છે ચાઇલ્ડ એલિમેન્ટ, અને તેમાં તમારે સીએસએસને અપ્લાય કરવી હોય તો તેના માટે આવે છે descendant element, descendant selectors. Example જોઈએ. For for example for example હું અહીંયા એઝ અ ડીવ ટેગનો યુઝ કરું છું. ડીવ ટેગની અંદર એક સિમ્પલ પી ટેગ યુઝ કરું છું અને એ પી ટેગની અંદર this is descendant selectors. તો હવે આ ડીવ ટેગ જે છે તેની અંદર પી છે, તો એના માટે આવે છે Descendant એલિમેન્ટ. શું આવશે? ડીવ ટેગ સ્પેસ કરીને પી ટેગ. જેટલા બી પી ટેગ છે છે એ બધા જ પી ટેગ કયા ડીવ ટેગની અંદર જેટલા બી ડીવ ટેગ છે, આપણા પેજની અંદર જેટલા બી ડીવ ટેગ છે એ દરેક ડીવ ટેગની અંદર જેટલા બી પી ટેગ છે એ દરેક પી ટેગમાં શું થશે? ક્લાસ અપ્લાય થશે. તો થયું ડીવ ટેગ ઓનલી વન છે અને એ ડીવ ટેગની અંદર ઓનલી વન પી ટેગ છે, એટલા માટે શું થયું? પી ટેગ જે છે તેની અંદર ક્લાસ અપ્લાય થયો. ફોર એક્ઝામ્પલ પી ટેગની અંદર હું એક સિમ્પલ એચ વન ટેગ લઉં તો આ એચ વન ટેગ જે છે તેમાં કોઈ ક્લાસ અપ્લાય થશે નહીં. This is H one, over H one કરી દઉં, સેવ કરું તો આ જે છે એલિમેન્ટ એની અંદર કોઈ ક્લાસ અપ્લાય થશે નહીં, કારણ કે ડીવ ટેગની અંદર ઓનલી જેટલા બી પી ટેગ છે તેમાં જ એ ક્લાસ અપ્લાય થશે. તેના માટે આપણે શું કર્યું છે? ડીવ ટેગ સ્પેસ આપવાની અને ત્યારબાદ આપણા એલિમેન્ટ જેટલા બી એલિમેન્ટ. ફોર એક્ઝામ્પલ ફરીથી હું એક પી ટેગ એડ કરું and this is simple paragraph over p tag, save કરું અને રિફ્રેશ કરું તો આવ્યું અહીંયા this is a simple પેરેગ્રાફનો colour શું થયો? ગ્રીન થયો. તો આને શું કહેવાય છે? Descendant element. For example બીજું એક્ઝામ્પલ હું એડ કરું તો અહીંયા એઝ અ યુએલ ટેગ છે, ઓવર યુએલ ટેગ, યુએલની અંદર એલઆઈ ટેગ છે. એલઆઈ ટેગની અંદર હું પ્રોગ્રામિંગ લેંગ્વેજનો યુઝ કરું તો for example C plus plus over L I tag, ત્યારબાદ ફરીથી એલઆઈ ટેગ અને Java over L I tag, L I tag, P H P over L I tag. Save કરું અને અહીંયા એઝ અ પ્રોગ્રામિંગ લેંગ્વેજ આપું, પ્રોગ્રામિંગ લેંગ્વેજ. તો યુએલ છે એની અંદર એલઆઈ ટેગ છે. તો હવે જે યુએલ ટેગ છે હું ફરીથી એક બીજું એક સ્ટાઇલ એલિમેન્ટ યુઝ કરું તો અહીંયા આવશે યુએલ સ્પેસ કરીને અહીંયા આવશે એલઆઈ ટેગ. આપણે એલઆઈ એલિમેન્ટની અંદર ક્લાસને અપ્લાય કરવા છે, સીએસએસના ક્લાસને અપ્લાય કરવા છે. તો હવે અહીંયા આવશે એલઆઈ ટેગની અંદર જેટલા બી જેટલી બી ફોન્ટ જે છે તેના કલર શું હોવો જોઈએ, કલર કોલન રેડ આપી દઉં. સેવ કરી દઉં ફાઇલને. અહીંયા આવ્યું પ્રોગ્રામિંગ લેંગ્વેજની અંદર જેટલા બી એલઆઈ ટેગ જે છે તેનો કલર શું થયો, ગ્રીન રેડ થઈ ગયો. તો આવી રીતે આપણે સીએસએસને અપ્લાય કરી શકીએ છીએ. સીએસએસના સિલેક્ટર જે છે, એક તો આપણે Descendant Descendant સિલેક્ટર છે તે તે જોયું. તો આને કહેવાય છે પહેલાં તો પહેલાં તો શું આવશે, ડીવ પેરેન્ટ એલિમેન્ટ અને ત્યારબાદ એના પછીના એલિમેન્ટ યુએલ ટેગ અને ત્યારબાદ એલઆઈ ટેગ કે જેની અંદર આપણે સીએસએસને અપ્લાય કરવી છે. ત્યારબાદ તમે અધર પણ લઈ શકો છો. ફોર એક્ઝામ્પલ ડીવ ટેગ છે, પી ટેગ છે, એની અંદર આપણે બી ટેગનો યુઝ કરવો હોય તો આવી રીતે પણ કરી શકો છો. એટલે કે ડીવ ટેગની અંદર પી ટેગની અંદર બી ટેગ હોય તેમાં સીએસએસને અપ્લાય કર્યું હોય તો અહીંયા ફોર એક્ઝામ્પલ ફરીથી હું અહીંયા બી ટેગ આપી દઉં અને ઓવર બી ટેગ આપી દઉં. સેવ કરું ફાઇલને, થયું. Only this is a descendant selector કે જે અપ્લાય થયું. તો આવી રીતે તમે અપ્લાય કરી શકો છો. પેરેન્ટ એની અંદર ચાઇલ્ડ, એની અંદર ચાઇલ્ડ એલિમેન્ટ જે છે તેને આવી રીતે સીએસએસ અપ્લાય કરી શકો છો. ત્યારબાદ As we discussed earlier, C S S design language which is used to used to a style style H T M L element. એટલે કે આપણે જે સ્ટાઇલના એચટીએમએલના જે એલિમેન્ટ જે છે તેમાં આપણે સ્ટાઇલ યુઝ કરીએ છીએ. તો ત્યારબાદ થર્ડ એલિમેન્ટ જે છે તે છે એલિમેન્ટ. તો the first way to select an H T M L element is by a simple using the name, which is a what what we did above. Let's see how it work. એટલે કે ડાયરેક્ટ તમે એલિમેન્ટનો યુઝ પણ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, હું અહીંયા એચ વન ટેગ આપું છું અને એ એચ વન ટેગને અહીંયા આપી દઉં કે એલિમેન્ટ સિલેક્ટર. એ એચ વન ટેગ જે છે તેને હું આપી દઉં એલિમેન્ટ સિલેક્ટર, ત્યારબાદ ઓવર એચ વન, સેવ કરી દઉં. હવે આ એચ વન ટેગ જે છે તેમાં ડાયરેક્ટ તમારે સીએસએસ અપ્લાય કરવી હોય તો શું આવશે? ડાયરેક્ટ એલિમેન્ટ, એટલે કે એચ વન એલિમેન્ટ સ્પેસ કરીને curly bracket and over curly bracket અને તેની અંદર તમારી સીએસએસની પ્રોપર્ટીઝ એન્ડ વેલ્યુ, જે તમારે પ્રોપર્ટીઝનો અપ્લાય કરવો હોય, for example colour colon blue blue colour આપવો છે, ધેન બેકગ્રાઉન્ડ કલર આપવો છે, ફોર એક્ઝામ્પલ ગ્રે. તો આવી રીતે મલ્ટિપલ પ્રોપર્ટીઝનો યુઝ કરી શકો છો તમે. એચ વન ટેગ એટલે કે આપણા પેજની અંદર જેટલા બી એચ વન એલિમેન્ટ જે છે તે દરેક એચ વન એલિમેન્ટની અંદર આ ક્લાસ અપ્લાય થશે, તો તેને કહેવાય છે એલિમેન્ટ સિલેક્ટર. તો જોયું, જેટલા બી એચ વન એલિમેન્ટ જે છે દરેક એચ વન એલિમેન્ટની અંદર આ ક્લાસ અપ્લાય થઈ ગયો, એચ વન એલિમેન્ટ. તો આપણા પેજની અંદર એચ વન એલિમેન્ટ, પછી આ બે એલિમેન્ટ અને એક આ છે થર્ડ. જેટલા બી આપણા પેજની અંદર જેટલા બી એચ વન એલિમેન્ટ પેરેન્ટમાં હોય કે ચાઇલ્ડમાં હોય કે ક્યાંય પણ હોય, જેમ કે આ એચ વન જે છે ડીવ ટેગની અંદર છે તો ડાયરેક્ટ એચ વન ટેગ આવશે, પરંતુ ઓનલી પર્ટિક્યુલર એચ વન ટેગને કલર આપવો હોય તમારે તો તમારે શું અહીં આપવું પડે? ડીવ સ્પેસ કરીને એચ વન, એટલે કે જેટલા બી ડીવ ટેગ હશે અને એ ડીવ ટેગની અંદર જેટલા બી એચ વન ટેગ હશે એ દરેક એચ વન ટેગને સ્ટાઇલ અપ્લાય થશે. તો ઓનલી એચ વન મીન્સ કે જેટલા બી એચ વન ટેગ હશે જેટલા બી એચ વન ટેગ હશે પેજની અંદર દરેક એચ વન એલિમેન્ટની અંદર આ ક્લાસ એચ વન એલિમેન્ટની અંદર આ સ્ટાઇલ અપ્લાય થઈ જશે.
ત્યારબાદ છે the example above. જો અહીંયા H one H one tag આપેલો છે, પી ટેગ આપેલો છે, ડીવ ટેગ આપેલો છે, તમે દરેક એલિમેન્ટની અંદર આવી રીતે યુઝ કરી શકો છો. ત્યારબાદ છે the example above is almost self explanatory. We are selecting a different element like H one, P, div and giving them a different style attribute. The font size control the size of the text. Color sets the text of color and margin at the spacing around the element. એટલે કે ફોન્ટ સાઇઝ જે છે એ શું છે? તમારું જે એચ વન ટેગની અંદર જે ટેક્સ્ટ જે છે તેની font size font size twenty pixel કરી આપશે. ફોર એક્ઝામ્પલ, અહીંયા હું એડ કરી દઉં. આ એચ વન જે ટેગ છે તેની અંદર હું એડ કરું કે font size colon twenty pixel, એટલે શું થઈ જશે? જેટલા બી એચ વન એલિમેન્ટ છે છે તેની ફોન્ટ સાઇઝ ટ્વેન્ટી પિક્સેલ થઈ જશે. સેવ કરી અને રન કરીએ તો થયા ટ્વેન્ટી પિક્સેલ. ત્યારબાદ છે કલર. કલર આપણે colour colon green. Colour properties જે છે, ટેક્સ્ટ ટેક્સ્ટ જે હોય છે તેની કલર ચેન્જ કરી આપે છે અને માર્જિન જે છે એ શું કરી દે છે? અરાઉન્ડ જે ટેક્સ્ટ હોય છે તેની અરાઉન્ડમાં એ એટલા પિક્સેલની સ્પેસ સ્પેસ રાખી દે છે. ફોર એક્ઝામ્પલ, હું અહીંયા આપી દઉં કે જે એચ વન જે ટેગ છે તેમાં font size twenty pixel and margin આપી દઉં ટ્વેન્ટી પિક્સેલ. સેવ કરી દઉં, રિફ્રેશ કરું તો આ જે ફોન્ટ જે છે તેની દરેક સાઇઝમાં top, bottom, left, right, top, bottom, left, right બધી બાજુથી ટ્વેન્ટી પિક્સેલની એ શું સ્પેસ છોડી દેશે, તો તેને કહેવાય છે માર્જિન. માર્જિન એટલે કે ટોપ સાઈડથી ટેક્સ્ટ જે છે તેના ટોપ સાઈડથી, બોટમ સાઈડથી, લેફ્ટ એન્ડ રાઈટ સાઈડથી એ શું છે, ટ્વેન્ટી પિક્સેલની સ્પેસ છોડી દેશે, એટલે કે જગ્યા છોડશે. તેને શું કહેવામાં આવે છે? માર્જિન. ત્યારબાદ આવે છે class selector. Another way of the selecting H T M L element is by using the class attribute. In H T M L, we can design a different classes to our element. Each element can be uh, can have a multiple classes and each class can also be uh, applied to a multiple element as well as. એટલે કે જે ક્લાસ એલિમેન્ટ જે છે એ તમે મલ્ટિપલ એલિમેન્ટની અંદર યુઝ કરી શકો છો.
જોઈએ આપણે, in the code above we have assigned the class of container to the div element. In the style sheet we select our class using a class name format and giving it a, a ten pixel margin. એટલે કે ક્લાસ એલિમેન્ટની અંદર આપણે એક એટ્રીબ્યુટ યુઝ કરવાનો રહેશે એલિમેન્ટની અંદર, એ છે ક્લાસ એટ્રીબ્યુટ. કમ્પલસરી આપણે ક્લાસ એટ્રીબ્યુટનો યુઝ કરવાનો રહેશે. ક્લાસ is equal to કરીને ક્લાસનું નામ તમારે કોઈ પણ આપવું હોય તો તમે આપી શકો છો. તમારા વેબસાઇટ રિલેટેડ તમે ક્લાસ આપી શકો છો. ત્યારબાદ એ જે ક્લાસ જે હોય છે તે ક્લાસને તમારે સ્ટાઇલ આપવાની રહેશે અને એ સ્ટાઇલ તમે અને એ ક્લાસને તમે મલ્ટિપલ વાર યુઝ કરી શકો છો. તો એનું એક્ઝામ્પલ જોઈએ. ફોર એક્ઝામ્પલ, હું એક અહીંયા ડીવ ટેગ યુઝ કરું છું. ડીવ ટેગની અંદર હું આપી દઉં એચ વન ટેગની અંદર class element over H one, save કરી દઉં. હવે આ એચ વન જે છે એને મારે સ્ટાઇલ અપ્લાય કરવી છે. એના માટે હું ફર્સ્ટ ઓફ ઓલ શું કરી દઈશ, અહીંયા ક્લાસ એટ્રીબ્યુટ યુઝ કરીશ, is equal to, for example હું અહીંયા આપી દઉં કન્ટેનર, કન્ટેનર ક્લાસ. તમે કોઈ પણ ક્લાસનું નામ અહીંયા આપી શકો છો, તમારી વેબસાઇટ રિલેટેડ તમે કોઈ પણ નામ આપી શકો છો અહીંયા. પણ સેમ આ ક્લાસને તમારે સ્ટાઇલ અપ્લાય કરવા માટે સ્ટાઇલ ટેગની અંદર તમારે અહીંયા શું કરવું પડશે, ડોટ કરીને ક્લાસનું નામ, ત્યારબાદ સીએસએસની properties, for example colour colon orange, background colour, for example background colour બેકગ્રાઉન્ડ કલર આપી દઉં હું ફોર એક્ઝામ્પલ રેડ, માર્જિન આપી દઉં ટ્વેન્ટી પિક્સેલ, સેવ કરી દઉં અને રન કરીએ. તો અહીંયા જે બી ડીવ ટેગ જે છે તેનો કલર આપ્યો છે, બેકગ્રાઉન્ડ કલર આપ્યો છે અને માર્જિન આપેલી છે ટ્વેન્ટી પિક્સેલ. તો અહીંયા હું એઝ અ પી ટેગ આપી દઉં, સેવ કરી દઉં અને રન કરી દઉં. ઓકે, તો આ જે પી પેરેગ્રાફ ટેગ છે અને તેનો બેકગ્રાઉન્ડ કલર રેડ આપ્યો છે અને તેનો કલર જે છે તે ગ્રીન છે. હું એ ફોર એક્ઝામ્પલ સ્પાન ટેગ આપી દઉં, સ્પાન ટેગ આપી દઉં. સ્પાન ટેગની અંદર ફોર એક્ઝામ્પલ સેવ કરી દઉં. હવે સ્પાન ટેગમાં આપણે ક્લાસ ચેક કરીએ તો હવે આ જેટલા બી ડીવ ટેગ જે છે તેની અંદર ક્લાસ આપણે આપ્યો છે કન્ટેનર. તો હવે રિફ્રેશ કરીએ તે જે સ્પાન ટેગ જે છે તેનો કલર જે છે એ ઓરેન્જ થઈ ગયો અને બેકગ્રાઉન્ડ કલર જે છે એ રેડ થઈ ગયો થઈ ગયો છે. ક્લાસ જે છે તેનો કલર ઓરેન્જ થઈ ગયો છે, બેકગ્રાઉન્ડ કલર રેડ થઈ ગયો છે. તો હવે સેમ ક્લાસ તમે બીજા એલિમેન્ટની અંદર પણ યુઝ કરી શકો છો. સેમ ક્લાસ કન્ટેનર ક્લાસની અંદર જેટલે બી સીએસએસની પ્રોપર્ટીઝ જે છે એ સેમ ક્લાસ તમે બીજા એલિમેન્ટની અંદર પણ યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ હું અહીંયા સેકન્ડ ડીવ ટેગ લઉં, એ ડીવ ટેગની અંદર ઓવર ડીવ ટેગ અને અહીંયા હું એડ કરી દઉં ફોર એક્ઝામ્પલ બી ટેગની અંદર આપી દઉં ફોર એક્ઝામ્પલ Class selector over B tag. Save કરી દો અને રન કરી દો, રિફ્રેશ કરી દો. તો આ જે ડીવ ટેગ જે છે તેની અંદર સિમ્પલ બી ટેગનો યુઝ થાય છે, પરંતુ સેમ ક્લાસ મારે સેમ ક્લાસ સેકન્ડ ડીવમાં અપ્લાય કરવા હોય તો તેના માટે અહીંયા શું આપવું પડશે? આપણે ક્લાસ એલિમેન્ટ આપવા પડશે. કંટ્રોલ સી, ક્લાસ મીન્સ કે અહીંયા હું આપી દઉં ડીવ ટેગની અંદર જે, એવું જરૂરી નથી ઓનલી ડીવ ટેગ, તમે કોઈ પણ એલિમેન્ટમાં એ ક્લાસ અપ્લાય કરી શકો છો. Class is equal to same container container class. Save save કરી દો અને રન કરીએ તો સેમ ક્લાસ અપ્લાય થઈ ગયો. મલ્ટિપલ આ શું થયું? રિયુઝેબલ થયું. ક્લાસ સિલેક્ટર જે છે એ શું થયું? રિયુઝેબલ થયું. એક જ વાર તમે ક્લાસને અપ્લાય, એક જ વાર તમે ઇનિશિયલાઇઝ કરો અને ત્યારબાદ મલ્ટિપલ ટાઈમ તમે એને યુઝ કરો છો, એને શું કહેવામાં આવે છે? Class selector. Same એવી જ રીતે હું એચ વન ટેગનો યુઝ કરીને કરું કે this is class selector over H one. અહીંયા હું એચ થ્રી ટેગનો યુઝ કરું છું, એચ થ્રી. સેવ કરી દઉં અને રન કરી દઉં. તો હવે આને પણ મારે સેમ ક્લાસ અપ્લાય કરવું છે, સેમ સીએસએસની સ્ટાઇલ અપ્લાય કરવી હોય તો સેમ હું શું કરી દઈશ? ક્લાસ અપ્લાય કરી દઈશ. તો અહીંયા શું આવશે? ક્લાસ is equal to શું આવશે? કન્ટેનર. જે તમે ક્લાસનો યુઝ કરેલો છે તે જ ક્લાસનું નામ. સેવ ને રિફ્રેશ. ઓકે, તો આ શું થયું? Class selector. આજે આપણે કેટલા સિલેક્ટર્સ જોયા? યુનિવર્સલ સિલેક્ટર. યુનિવર્સલ સિલેક્ટર એટલે કે દરેક એલિમેન્ટની અંદર તમારે સીએસએસની પ્રોપર્ટીઝને અપ્લાય કરવી હોય તો તેના માટે છે યુનિવર્સલ સિલેક્ટર. ત્યારબાદ આવે છે Descendant સિલેક્ટર, એટલે કે પેરેન્ટ એલિમેન્ટ અને ત્યારબાદ જે ચાઇલ્ડ એલિમેન્ટ આવે છે તેની અંદર તમારે સીએસએસના પ્રોપર્ટીઝને અપ્લાય કરવી હોય તો તેના માટે છે descendant selector. For example U L tag છે, તેની અંદર દરેક એલઆઈ ટેગની અંદર તમારે કલર જે છે એ ચેન્જ કરવો છે તો આવી રીતે તમારે યુઝ કરવાનો રહેશે યુએલ સ્પેસ કરીને એલઆઈ ટેગ. સેમ એવી રીતે ડીવ સ્પેસ કરીને ડીવ ટેગની અંદર જેટલા બી પી ટેગ છે તે, તો આવી રીતે તમે અપ્લાય કરી શકો છો Descendant સિલેક્ટર. ત્યારબાદ છે element element selector. Element selector એટલે કે ડાયરેક્ટ તમારા ટેગનું નામ. ફોર એક્ઝામ્પલ એચ વન ટેગની અંદર તમારે સીએસએસ અપ્લાય કરવી છે, પી ટેગની અંદર સીએસએસ અપ્લાય કરવી છે, ડીવ ટેગની અંદર સીએસએસ અપ્લાય કરવી છે, સ્પાન ટેગની અંદર સીએસએસ અપ્લાય કરવી છે, તો આવી રીતે અપ્લાય કરી શકો છો.
ત્યારબાદ આવે છે ક્લાસ સિલેક્ટર. તો ક્લાસ સિલેક્ટર એ છે કે તમારે એની અંદર કોઈ બી એલિમેન્ટ લ્યો છો, એચટીએમએલના કોઈ બી એલિમેન્ટની અંદર તમારે એનો એટ્રીબ્યુટ આવશે ક્લાસ એટ્રીબ્યુટ, અને ત્યારબાદ એ તમારા ક્લાસનું નામ, તમે કોઈ પણ ક્લાસનું નામ આપી શકો છો. અને સી સ્ટાઇલ ટેગની અંદર તમારે શું આવશે? કન્ટેનર. કન્ટેનર એટ્રીબ્યુટની અંદર જે વેલ્યુ, કન્ટેનરની અંદર શું આવશે? સીએસએસની property and value. Thank you.